પણ ઉપરની ધૂળોને જ સાફ કરવાની છે. જેમ કોઈ કીધું કે બહુ સુંદર મૂર્તિ તમે બનાવી, તો મૂર્તિકારે કહ્યું કે મેં નથી બનાવી, મૂર્તિ તો એ પથ્થરની અંદર જ હતી.
હતી.
આમે એનાથી આપણે ઘણા લોકોએ શું કર્યું? વૈરાગ્ય કર્યું, એટલે કે સંસાર જ છોડી દીધો કે ભાઈ આ બધું સામે આવશે એટલે મને એમાં મોહ ઉત્પન્ન થવાનો જ છે.
છોડી દીધો, હા હા એ થવાનો જ છે.
પરંતુ આ તો આપણે એવું કરીએ છીએ કે એનાથી આપણે ડરીએ છીએ, પણ નાવ તો પાણીમાં જ ચાલવાની છે, પાણી વગર એનું અસ્તિત્વ જ નથી.
હમ છે, હા,
પણ માત્ર નાવમાં પાણી ના આવવું જોઈએ.
નાવમાં પાણી, હા
અને એ જે કન્ડિશન છે એમાં આ બધા આકર્ષણો, ઈચ્છાઓના આધારે એ મને ન થવા જોઈએ. બાકી રહેવાનું છે નહીં જ વચમાં મારે.
કરેક્ટ છે, હા હા. નહીં, પણ આ જો સમજ પણ મળે ને, આ તમે ખૂબ સરસ સમજ આપી, એ રીતે જો કંઈક સમજ મળે.
હા, તો પણ ફરક પડવા માંડે.
એક વસ્તુ જે મેં વિચારી છે કે ભાઈ આપણે જેમ કે કે સંસારમાં રહીએ છીએ કે ભાઈ કોઈ એડવોકેટ છે તો એને એવી રીતે કોટને વગેરે પહેરીને જવું પડશે, એમ નહીં કહેશે કે ભાઈ હું તો નહીં આવું એમ, પરંતુ એને વિચાર કે આના આમાં હું અટક્યો નથી એમ કે.
જી. હમ હા, નહીં ચાલે. હમ
એટલે મૂળ વાત એ જ છે કે તમે બેલેન્સ કરો, પરંતુ એનાથી ડિટેચ રહો.
જી.